નમસ્કાર, આપની સાથે હું છું સેલ્વી. રાજકોટ ચોટીલા હાઈવે પર રાત્રે સાડા દસ કલાકે આપા ગીગાના ઓટલા નજીક એમ્બ્યુલન્સ અને ટ્રક વચ્ચે અકસ્માત થયાની જાણ થઈ હતી. તે દરમિયાન દર્દીની અઢાર વર્ષીય દીકરી, બહેન અને એમ્બ્યુલન્સ ડ્રાઈવરનું મોત થયું હતું. તો આગળ વિગતે ઘટનાની વાત કરીએ તો ચોટીલાના રાજપરા ગામે રહેતા કાજલબેન મકવાણાને ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે ચોટીલા રેફરલ હોસ્પિટલ સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, પરંતુ તેમની તબિયત વધારે બગડતા તેમને વધુ સારવાર માટે રાજકોટ લઈ જવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન આ સમયે દર્દી સાથે તેમના બહેન, બનેવી, દીકરી અને દીકરો હતા, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. પોલીસ ટીમે સ્થળ પર પહોંચી ગઈ હતી. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે, જેમાં ગીતાબેન મિયાત્રા, પાયલ મકવાણા, વિજય બાવળિયાનું મોત થયું છે, જેમને પીએમ માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા અને અકસ્માતને મોતનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.